તો રાજ્યની નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોની ચૂંટણી માટે રાજકીય પક્ષો અને ઉમેદવારોએ અંતિમ ઘડી સુધી મતદારોને રીઝવવાના પ્રયાસ ચાલુ રાખ્યા. હવે કમાન મતદારોના હાથમાં આવી ગઈ છે. ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તમામ તૈયારી પૂર્ણ કરી દીધી છે. સુરક્ષા વ્યવસ્થા માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રચાર પડઘમ શાંત થઈ ગયા બાદ હવે રાજકીય પક્ષો અને ઉમેદવારો જૂથ બેઠકો અને વ્યક્તિગત સંપર્કો ઉપર ભાર મૂકી રહ્યા છે. મતદાન પ્રક્રિયા શરૂ થાય તે પહેલા ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે. રાજ્યમાં છપ્પન નગરપાલિકાઓની બે હજાર છન્નું બેઠકો માટે ચૂંટણી છે, જેના માટે પાંચ હજાર ત્રણસો ઓગણીસ ઉમેદવારોએ નસીબ અજમાવ્યું છે. બસો ત્રીસ તાલુકા પંચાયતોની ચાર હજાર સાતસો ઇઠ્યોતેર બેઠકો પર અગિયાર હજાર સાતસો વીસ ઉમેદવારો લડી રહ્યા છે. ખેડા અને બનાસકાંઠા સિવાયની ગુજરાતની તમામ એકત્રીસ જિલ્લા પંચાયતોની કુલ નવસો ઇઠ્યાસી બેઠકો માટે બે હજાર ચારસો બાણું ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જો કે રાજકીય પક્ષોએ મહાનગરપાલિકાની જેમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નીરસ મતદાનનો ડર સતાવી રહ્યો છે, જેથી પાર્ટી કાર્યકરોને વધુને વધુ મતદાન થાય તે માટે કામે લગાડ્યા છે. ચૂંટણીમાં કોઈપણ તોફાની તત્વો ગડબડી ના ફેલાવે કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે ચૂંટણી પંચ અને પોલીસ વિભાગે ખાસ સુરક્ષા વ્યવસ્થાનું આયોજન કર્યું છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન ડીવાયએસપી, પીઆઈ કક્ષાના કુલ સિત્યાસી અધિકારી, A S A, head constable, police constable તેમજ ફોરેસ્ટર ગાર્ડ સહિત કુલ અગિયાર હજાર ઓગણત્રીસ અને ચાર હજાર આઠસો એંસી હોમગાર્ડ જવાનો કાયદો વ્યવસ્થા જાળવશે. આ ઉપરાંત એસઆરપીની કુલ એકસો સત્તર કંપનીઓ સહિત મહિલા ટુકડીની કુલ ત્રણ કંપની, આઈટીબીપીની કુલ દસ કંપની, બીએસએફની કુલ વીસ કંપની, સીઆરપીએફની કુલ તેર કંપની, આરએએફની કુલ ચાર કંપની ફરજ બજાવશે તથા અન્ય રાજ્યોમાંથી સુરક્ષાકર્મીની કુલ છવ્વીસ ટુકડીઓ સુરક્ષા વ્યવસ્થા સંભાળશે. આમ સમગ્ર રાજ્યમાં જુદા જુદા સુરક્ષા દળોની કુલ એકસો ત્રાણું કંપનીઓ તૈનાત રાખવામાં આવશે. મતદારોની યાદીમાં છબરડાનું પુનરાવર્તન ન થાય તે ચૂંટણી પંચ માટે મોટો પડકાર છે. કોર્પોરેશનની ચૂંટણીમાં મતદારોના નામ આડેધડ રદ કરી દેવાતા ભારે હોબાળો થઈ ચૂક્યો છે, ત્યારે આ ગંભીર ભૂલનું પુનરાવર્તન તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં ન થાય તે માટે દરેક જિલ્લાઓમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓને કડક આદેશ આપવામાં આવ્યા છે. જો ગ્રામીણ વિસ્તારોમાં મતદારોના નામ રદ થવાના સિલસિલા ચાલુ રહેશે તો મોટો હોબાળો થવાના અણસાર છે. Bureau report, G S.